નમસ્કાર મિત્રો, તો ખૂબ સરસ મજાનું જે માલણકા અવળકંદીમાના મંદિરે જે ત્રિશુળ અમે બનાવ્યું હતું તે અમારો ટાર્ગેટ એવો છે કે 10 બીજા ત્રિશુળ બીજા ગામમાં પણ મોકલીએ. તો મિત્રો, કોઈ ગામમાં બનાવવું હોય તો કોમેન્ટ જરૂર કરજો. મજૂરી ને એવી નહીં લઈ, જેટલા સામાનના પૈસા થશે એટલા લઈશું, કારણ કે કટિંગના એના પૈસા થોડાક વધારે થાય છે. તો આમાં ખર્ચો ખાલી ગણો ને તો 20,000 જેટલો પેઇન્ટિંગ, કારણ કે આ રીતના ફિનિશિંગ કરવા માટે પેઇન્ટ ખૂબ સરસ મજાનો સ્પ્રેથી મારે તો એમાં પણ ખર્ચો થોડો લાગે. તો જરૂર જરૂર તમારે બનાવવું હોય તો ખાલી 20,000 છે, અને જો કોઈ દાન કરશે તો એ 20,000માંથી પણ અમે ઓછા કરી દઈશું. ને એવું મને લાગે છે કે છેલ્લે પૂરો વીડિયો થાય અથવા કામ પૂરું થતા કોઈ દાન એવી રીતના કરે કે તમને 20,000 પણ અમે પાછા આપી શકીએ. તો જરૂર જરૂર એવી મહેનત કરશું. પણ અત્યારે ત્રિશુળ બનાવવું હોય તો જરૂર જરૂર મને કોન્ટેક્ટ કરજો. 4 ફોન જેટલા તો આવી ગયા છે, પૈસા નહીં લેવી, પણ મારો ટાર્ગેટ એવો છે કે એક સાથે 10 જેટલા ત્રિશુળ એક સાથે મેકલવા મંદિરે. તો 10 પહેલાં બનાવશું, જો બીજા વધારે આવશે તો બીજા 10 પણ લઈશું. તો જેને પણ મંદિરે ત્રિશુળ બનાવવું હોય, સામાનના પૈસા અમને 20,000 જેટલો ખર્ચો થાય એટલે આપો, એટલે અમે કામ ચાલુ કરી દઈશું. અને વચ્ચે વીડિયો બનાવતા બનાવતા કોઈ દાન કરે તો એ તમારામાંથી ઓછા કરી દઈશું. તો જરૂર જરૂર કોમેન્ટ કરજો અને આવું ફિનિશિંગવાળું અને ભાવથી બનાવશું, કારણ કે ત્રિશુળની પૂજા થવાની હોય છે. તો જરૂર જરૂર કોમેન્ટ કરજો. પાછળ વીડિયો જો જાજુ સેવા કરવાનો વિચાર છે. Thank you, જય માતાજી.